Vadodara જિલ્લાના કેલનપુર ગામે લોકોની અવરજવર માટેનો રસ્તો બંધ થઈ જતા લોકોની ઘણી મુશ્કેલીઓ પડી રહી છે. ત્યારે ગામના સરપંચ દ્વારા લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે અને જો યોગ્ય નિરાકરણ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. કેલનપુર ગામના સરપંચ છત્રસિંહે જણાવ્યું હતું કે હું મારા ગામમાં રેલવેના નાળાની રજૂઆત કરવા માટે આવ્યો હતો. અમારે ત્યાં જે નાળું બનાવ્યું છે તેમાં પુષ્કળ પાણી છે. ત્યાં જ પીએચસી સેન્ટર આવેલું છે અને એની પાછળના ભાગે સો એક મકાનો આવેલા છે અને બાજુમાં ખેતી અને અન્ય અવરજવરનો રસ્તો છે. એ તમામ રસ્તો હાલમાં બંધ થઈ ગયો છે. જ્યારે રેલવેના અધિકારીને મેં રજૂઆત કરી ત્યારે જાતે આવ્યા અને ચાર ટ્રેક્ટર લગાવ્યા, પણ પાણીનો કોઈ પ્રશ્ન હલ થતો નથી. અમે અધિકારીને રજૂઆત કરી છે કે બાજુમાં ફાટક છે, એ ફાટક એમણે બંધ કરી છે. આ ફાટક બંધ કરી દીધી છે એનું કારણ છે કે હજી નાળાનું કામ પૂર્ણ થયું નથી, તે પહેલાં જ બંધ કરી દીધી છે. અને ફાટકમાં ત્રણ રસ્તા છે, જો એમને બંધ કરવું હોય તો ચેન મારી દીધી છે. ગામવાળાની રજૂઆત એવી છે કે પાણી ભરાઈ ગયું છે, અમને કોઈ વાંધો નથી, પણ અમારો જે વૈકલ્પિક રસ્તો છે તે અમને ચાલુ રાખો. ત્રણસો સિત્તેરની જાણે કલમ લગાવી હોય તેમ ફાટક ખોલતા નથી. આરડીઈ સાહેબ છે કે જે મગનું નામ મરી પાડતા નથી, એટલે સાંસદને પણ રજૂઆત કરી છે કે આ લોકો કંઈ માનવા તૈયાર નથી અને જો આવું જ કરશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું તેમ જણાવ્યું હતું.
આજે અમે કેલનપુર ગામ સરપંચ છત્રસિંહ, હું મારા ગામમાં રેલવેના નાણાંની રજૂઆત કરવા જે ડીએ સાહેબને આવેલો, ત્યાં અમારા ડી જે નાળું બનાવ્યું છે ત્યાં પુષ્કળ પાણી છે. ત્યાં અમારું પીએચસી સેન્ટર દવાખાનું છે આરોગ્ય, અને એની પાછળની ભાગે સો જ મકાનો રહે છે. બાજુ કે આજુબાજુમાં ખેતી, અન્ય જવાનો રસ્તો છે અમારો પાણી ભરવા જવાનો, એ તમામ રસ્તો બંધ થઈ ગયો છે. જ્યારે રેલવેના ડીને સાહેબને અમે રજૂઆત કરી, ખુદ આવ્યા, ચાર ટ્રેક્ટર લગાવ્યા, પાણીનો કોઈ પ્રશ્ન નિકલ થતો નહીં. અમે ડીને રજૂઆત કરી છે કે ભાઈ વિકલ્પ રસ્તો એ હતો જે બાજુમાં ફાટક છે, એ ફાટક એમને બંધ કરી દીધી છે. ફાટક બંધ કરી દીધી એનું કારણ હજુ તો નાણાંનું કામ પૂરું નહીં થયું ત્યાર પહેલાં એમને ફાટક બંધ કરી દીધી. અને ફાટકમાં ત્રણ રસ્તા છે. જો એમને જો કરવું હતું, બંધ કરવી હતું, તો એમને જો એક ચેન મારી દીધી, એક હાઇડ્રોલિક છે અને એક બીજો ત્રણ રસ્તો એમને કર્યો. તો અમે ગામવાળાની રજૂઆત એવી છે કે ભાઈ તમે પાણી ભરે ભરાઈ જયું, વાંધો નહીં, અમને કોઈ વાંધો, પણ પેલો રસ્તો અમારો જે છે વિકલ્પ રસ્તો, એ તમે બે માણસ મૂકીને ચાલુ રાખો. પણ એ તો એમને એવું છે કે ત્રણસો સિત્તેરની જો કલમ લગાવી દીધી, અમે એ ફાટક જ નહીં ખોલતા. અને આ એ આ ડી સાહેબ છે એનું મગનું નામ મરી કશું બોલ જવાબ નહીં આપતો એને. એટલે મેં સંસદને બી રજૂઆત કરી કે ભાઈ અમને કહો તમે કે આ લોકો કંઈ માનવા તૈયાર નહીં, અને જો એવું નહીં કરે તો અમે પછી રેલવે પર ગાંધીજી આંદોલન કરીશું. પછી અમારે તો કોઈ રસ્તો જ નહીં જવાનો. બીજો રજૂઆત કરવામાં લેખિતમાં મેં લેખિતમાં માંગણી કરેલી છે, પણ એ લેખિત આલતા નહીં.
રજૂઆત કર્યા બાદ શું આપને જવાબ મળ્યો?
આ છે ને યુપી બિહારથી સાહેબો આવેલા છે, એમને અમારે હિન્દીમાં વાત કરવી પડે.
અને એમને મગનું નામ કઈ જવાબ ડોકી જ હલાવે છે, બીજું કશું થતું નહીં એમનેથી. ડોકું હલાવ્યા સિવાય બીજી કોઈ વાત થતી. મેં મારી દરેક ભાષામાં જે કહેવાનું આપણી ગુજરાતી ભાષા મેં બધું જ એમને કહી દીધું, મેં ના જ જવાનું બધું કહી દીધું.
આગળની રણનીતિ શું રહેશે? આગળની રણનીતિ શું રહેશે?
રણનીતિ અમારી ફાટક ખોલવાની રહેશે. અમારી ફાટક ખોલી નાખે એ અમારો બીજો કોઈ પ્રશ્ન નહીં. રેલવે એનું કામ કરે એનો અમને કોઈ વાંધો નહીં, પણ અમને વિકલ્પ રસ્તો બતાવી દે કે ભાઈ. અને એ બી ત્રણસો પાસઠ દિવસ પાણી તો આવતું નથી, ફક્ત વીસ કે પચીસ દિવસ, દસ દિવસ એવું કંઈ પાણી વરસાદ પડે તો જ આવે છે.
આખું વરસ બંધ રાખે ને
તો એ દસ દિવસ માટે જ અમે ખાલી ખોલવાનું કહીએ છીએ, બાકીના દિવસ તો અમે નારાનો ઉપયોગ કરવા તૈયાર જ છે. પણ અમને એ છે કે અમારા ફાટક ખુલેના ઉપરના અધિકારી, હજુ આનાથી ઉપર કલો અધિકારી તો ફોન લગાય ભાઈ એને, તો હું વાત કરી લઉં એની જોડે કે ભાઈ તમારે હું આની પર હું લગાવી દીધું છે, તમે આ ફાટક જ ના ખુલે, અને નહીં ખુલે તો પછી અમે અમારી રીતના કરીશું પછી.
રેલવેના સાથ સરકાર.